મારું નામ સેજલ શાહ છે. મને એલ ફોર ફાઇવ અને એલ ફાઇવ એસ વનમાં બહુ તકલીફ હતી. મેં એના માટે ઓર્થોપેડિકને કન્સલ્ટ કર્યું હતું. એમણે મને કીધું હતું કે તમારે રેસ્ટ કરવો પડશે, એટલે એમણે ટેન ડેઝનું પહેલાં મને મેડિકલ આપી હતી, એટલે મેં મેડિકલ લીધી બધી ટેન ડેઝ માટે. પછી ગૌરવ સરને રિપોર્ટ્સ બતાવ્યા અને ગૌરવ સરે કીધું કે આપણે ફિઝિયો ચાલુ કરીએ. એટલે લગભગ અમે વીસ દિવસ સુધી ફિઝિયો ચાલુ રાખ્યું. પછી મારે ઇન બિટવીન દુબઈ જવાનું થયું, તો હું નાઇન ડેઝ દુબઈ જઈને આવી, પણ મને કશામાં ફીલ નથી થયું કે હું આ નહીં કરી શકું. અમુક રાઇડ્સમાં બી બેઠી છું, ડેઝર્ટ સફારી કરી છે, પણ કશે મને પેન નથી થયું એમ થાય. અને અત્યારે હું પાછી આવી ગઈ છું લેવા માટે ટ્રીટમેન્ટ, પણ એમને કીધું કે તમે જઈને આવ્યા પછી બી તમારું એટલું બગડ્યું નથી, પણ સારું છે એમ કે.
વેરી નાઇસ સેજલબેન, તમે મારે ત્યાં જોઈન થયા ત્યારે પેઇન કેવું હતું અને કઈ રીતનું હતું?
ત્યારે પેન હતું, હું વળી જ નથી શકતી એમ થાય. વળું તો મને દુખાવો થાય કે એમ થાય કે ના, હવે નહીં થાય મારાથી આ વસ્તુ.
અને અત્યારે બધું કરી શકો છો?
હા, અત્યારે કરી શકું છું, પણ હું એટલા પ્રિકોશન લઉં છું કે હું બહુ વળીને વસ્તુ ઉપાડતી નથી, એવું બધું નથી કરતી એમ.
હંડ્રેડ પર્સન્ટ સેટિસ્ફાઈડ છો?
હા.
एक बार ચાલીને बताओ। ये मेरे पेशेंट है सेजल बहन, आपने देखा था कि वो L four five L five S one के लिए बैक पेन के लिए मेरे पास आए थे। पेन बहुत था, चलने में भी तकलीफ थी, वो बेंड भी नहीं हो रहे थे। अभी बहुत अच्छे से चल रहे हैं। Thank you.